નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 9 ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો ચાલી રહ્યું છે. તેમાં આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના દાખલા જોવાના છીએ. જુઓ દોસ્તો, સ્વાધ્યાયનો દાખલા નંબર પહેલો, 4.7 મીટર લંબાઈ અને 3 ગુણ્યા 10ની -5 મીટર સ્ક્વેર આડછેદનું ક્ષેત્રફળ ધરાવતો સ્ટીલનો તાર. અહીંયા સ્ટીલના તારની લંબાઈ આપેલી છે 4.7 મીટર અને સ્ટીલના તારનું ક્ષેત્રફળ આપેલું છે 3.0 ગુણ્યા 10ની -5 મીટર સ્ક્વેર. આડછેદનું ક્ષેત્રફળ ધરાવતો સ્ટીલનો તાર તથા 3.5 મીટર લંબાઈ અને 4.0 ગુણ્યા 10ની -5 મીટર સ્ક્વેર આડછેદનું ક્ષેત્રફળ ધરાવતો તાંબાનો તાર. એટલે ટૂંકમાં દોસ્તો બે તાર આપેલા છે, એક તાર આપેલો છે સ્ટીલનો અને બીજો તાર આપેલો છે તાંબાનો. બંને તારની લંબાઈ આપેલી છે અને બંને તારના આડછેદનું ક્ષેત્રફળ આપેલું છે. બરાબર. તાર પર આપેલ સમાન ભાર લટકાવતા બંને તારની લંબાઈમાં સમાન વધારો થાય છે. બંને તારની લંબાઈમાં જે વધારો થાય છે દોસ્તો સમાન છે. તો સ્ટીલ અને તાંબાના યંગ મોડ્યુલસનો ગુણોત્તર શું હશે, જે આપણે શોધવાનું છે. બરાબર. તો જુઓ દોસ્તો, પહેલા પ્રથમ તો આપણને યંગ મોડ્યુલસનું સૂત્ર આવડવું જોઈએ. તો યંગ મોડ્યુલસ બરાબર શું? તો પ્રતાન પ્રતિબળ ભાગ્યા સંગત વિકૃતિ. તો યંગ મોડ્યુલસ YS બરાબર પ્રતાન પ્રતિબળનો ઉપર લખાય FS ભાગ્યા S, નીચે સંગત વિકૃતિમાં લખાય ડેલ્ટા LS ભાગ્યા LS. Delta LS ભાગાકારમાં એમને પણ નીચે LS છે એ ગુણાકારમાં જશે, તો શું થશે? FSLS ભાગ્યા AS into delta LS. તો FLS એમ નાઇન, નીચે AS એમ નાઇન, પણ ડેલ્ટા LS ની જગ્યાએ લંબાઈ તરીકે L લખું છું, કારણ કે બંનેની તાંબાનો તાર અને સ્ટીલનો તાર બંનેની લંબાઈમાં થતો વધારો કેવો છે? તો સમાન છે. બરાબર. એ જ રીતે કોપર માટે લખું તો YCU બરાબર શું? તો FCU ભાગ્યા ACU, નીચે ડેલ્ટા LCU ભાગ્યા LCU. તો LCU ભાગાકારના ભાગાકાર ગુણાકારમાં, તો FCU into LCU ભાગ્યા ACU into delta LCU. તો શું થશે? FLCU ભાગ્યા ACU into L, કારણ કે બંને તારની લંબાઈમાં થતો વધારો સમાન એટલે L લખ્યું. હવે આપણે યંગ મોડ્યુલસ સ્ટીલ ભાગ્યા યંગ મોડ્યુલસ કોપર બંને વચ્ચેનો ગુણોત્તર શોધવો છે. તો YS ભાગ્યા YCU કરું તો તમે જોઈ શકો છો F સમાન છે તો F ઉડી જશે. તો અહીંયા LS ભાગ્યા AS, નીચે LCU ભાગ્યા ACU ભાગાકારના ભાગાકાર ગુણાકારમાં આવી જશે. ઓકે, LS ની જગ્યાએ 4.7, નીચે AS ની જગ્યાએ 3 ગુણ્યા 10ની -5.
કોપરનું ક્ષેત્રફળ, કોપરના તારનું ક્ષેત્રફળ એટલે કે તાંબાના તારનું ક્ષેત્રફળ 4 ગુણ્યા 10ની -5, નીચે LCU બરાબર 3.5 ગુણ. અહીંયા આપણે ભાગાકાર કેલ્ક્યુલેટરની અંદર કરી શકીએ દોસ્તો, તો જવાબ મળશે ઉપર 4.7 ગુણ્યા 4 કરશો તો 18.8 મળશે અને નીચે 3.5 ગુણ્યા 3 કરીએ તો 10.5 મળે. 10ની -5, 10ની -5 ઉપર નીચે ઉડી જશે. બંનેનો ગુણોત્તર લેવામાં આવે દોસ્તો તો 1.79 ને એપ્રોક્સિમેટલી કહી શકાય 1.8. ક્લિયર? એને આપણે 1.8 કહી શકીએ. ક્લિયર? તો દોસ્તો એકદમ સહેલો દાખલો અને પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ દાખલો કહેવાય. એકદમ સહેલો છે અને પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી કહેવાય. ક્લિયર દોસ્તો? ત્યારબાદ એક્ઝામ્પલ નંબર બીજો. બીજા નંબરમાં પ્રશ્ન સ્વરૂપે દોસ્તો એક આલેખ પણ આપેલો છે કે આપેલ દ્રવ્ય માટે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો વક્ર આકૃતિમાં દર્શાવ્યો છે. તો આ દ્રવ્ય માટે યંગ મોડ્યુલસ કેટલી હશે એ શોધવાનું છે. હવે તમે જોઈ શકો છો દોસ્તો, એનો જે ચોરસમાં મેઇન પોઈન્ટ વચ્ચેનો આપ્યો છે એમાં જે તમે જોઈ શકો પ્રતિબળ છે એ 150 ગુણ, અહીંયા 150 આપેલું છે તો 150, અહીંયા ઘાત પણ આપેલી છે તો ઘાતને પણ લેવાની છે, તો 150 ગુણ્યા 10ની 6 ઘાત. જ્યારે એને અનુરૂપ વિકૃતિ કેટલી છે તો તમે જોઈ શકો છો વિકૃતિ 0.002 છે, બરાબર. તો આપણું સૂત્ર યંગ મોડ્યુલસ બરાબર પ્રતિબળ ભાગ્યા વિકૃતિ, પ્રતિબળની જગ્યાએ 150 ગુણ્યા 10ની 6 ભાગ્યા વિકૃતિ 0.002, બંને વચ્ચેનો ગુણોત્તર લો તો જવાબ મળશે 7.5 ગુણ્યા 10ની 8 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. ક્લિયર? એકદમ સિમ્પલ છે, ખાલી તમારે આલેખ ઉપરથી વેલ્યુ શોધતા આવડવી જોઈએ અને બંને વચ્ચેનો ગુણોત્તર લેતા આવડવો જોઈએ. એના પછી દોસ્તો જુઓ બીજામાં કે જે આલેખ બતાવે છે તો આ દ્રવ્ય માટે અંદાજિત આધીન પ્રબળતા કેટલી હશે. હવે આધીન પ્રબળતા શોધવી તો દોસ્તો જો છેલ્લો પોઈન્ટ એનો પ્રબળતાનો આપ્યો છે કેટલો છે તો 300, ઘાત મેં તમને કીધું લેવાની તો 300 ગુણ્યા 10ની 6 એટલે કેટલો મળે છે 3 ગુણ્યા 10ની 8. તો ખરેખર આધીન પ્રબળતા કેટલી તો 3 ગુણ્યા 10ની 8 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર કરતા થોડી કેવી હોય છે? ઓછી હોય છે. એના કરતા થોડી કેવી હોય છે? ઓછી હોય છે. ક્લિયર? એકદમ સિમ્પલ છે, ખાલી આલેખ ઉપરથી વેલ્યુ જોવાની છે અને એનો જવાબ લખવાનો છે. ત્યારબાદ દોસ્તો ત્રીજા નંબરનો ક્વેશ્ચન જોઈએ આપણે કે આકૃતિમાં દ્રવ્ય એ અને બી માટે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ દર્શાવ્યો છે. આલેખ સમાન માપક્રમ પર દોરેલ છે. કયા દ્રવ્યનો યંગ મોડ્યુલસ મોટો હોય એ આપણે જોવાનું છે. જુઓ દોસ્તો, આપણે આલેખ ઉપરથી જોઈ શકીએ કે આલેખનો ઢાળ બરાબર પ્રતિબળ ભાગ્યા વિકૃતિ.
એમાં તમે જુઓ તો આલેખનો ઢાળ વધારે છે કમ્પેરિઝન ટુ બી ના આલેખ ઉપરથી, બરાબર? તો આથી દ્રવ્ય એ માટે યંગ મોડ્યુલસ પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો જે આલેખ મળે એ વક્ર કેવો મળે છે? વધારે મળે, બરાબર? એટલે એનો યંગ મોડ્યુલસ પણ કેવો હોય? વધારે હોય. કોનો? તો એનો, બરાબર? બીજા નંબરે ક્વેશ્ચન કીધો છે કે આ આલેખ સમાન માપક્રમ પર દોરેલ છે તો બેમાંથી કયું દ્રવ્ય વધારે મજબૂત હોય? તો હવે જુઓ દોસ્તો કે ભંગાણ થાય ત્યારે એવા ટાઈમે આધીન પ્રબળ પ્રતિબળનું મૂલ્ય એના ઉપરથી આપણે દ્રવ્યની મજબૂતાઈ નક્કી કરી શકીએ. અને આધીન જે પ્રતિબળ એ ભંગાણ બિંદુને અનુરૂપ હોય છે. આધીન પ્રતિબળ હોય છે દોસ્તો એ ભંગાણ બિંદુને અનુરૂપ હોય. હવે એ દ્રવ્ય માટે આધીન પ્રતિબળનું મૂલ્ય એ બી દ્રવ્યના આધીન પ્રતિબળના મૂલ્ય કરતા વધારે છે, માટે બી દ્રવ્ય કરતા એ દ્રવ્ય કેવું કહેવાય? વધારે મજબૂત હોય. કારણ કે અહીંયા તમે જોઈ શકો આધીન પ્રતિબળનું મૂલ્ય અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કેટલા વળાંક આવે છે, બરાબર? કમ્પેરિઝન ટુ બી કરતા. માટે બી દ્રવ્ય કરતા એ દ્રવ્ય કેવું કહેવાય? વધારે. અહીંયા કારણ કે શોર્ટમાં છે, તમે પ્રબળતા મૂલ્ય જો એકદમ શોર્ટમાં છે બીમાં, જ્યારે એમાં તો આમ લોંગ લોંગમાં છે, બરાબર? માટે બી દ્રવ્ય કરતા એ દ્રવ્ય કેવું હોય? વધારે મજબૂત હોય. ક્લિયર? એના પછી દોસ્તો આપણે ચોથા નંબરનો જોઈએ તો નીચે આપેલા વિધાનોને કાળજીપૂર્વક વાંચી કારણો સહિત તે સાચા છે કે ખોટા તે જણાવો. એમાં આપ્યો છે રબરનો યંગ મોડ્યુલસ સ્ટીલ કરતા મોટો હોય છે, તો ખોટી વાત છે, કારણ કે આપણને ખબર છે યંગ મોડ્યુલસ બરાબર પ્રતિબળ ભાગ્યા વિકૃતિ, વિકૃતિ બરાબર લખી તો ડેલ્ટા એલ ભાગ્યા એલ લખાય. તો સમાન પ્રતિબળથી રબરની લંબાઈમાં વધારો જ્યારે સ્ટીલની લંબાઈ કરતા કેવું હોય છે? વધુ હોય છે. માટે રબરની વિકૃતિ એ સ્ટીલની વિકૃતિ કરતા કેવી હોય? તો વધુ હોય. પરિણામે સ્ટીલનો યંગ મોડ્યુલસ એ રબરના યંગ મોડ્યુલસ કરતા કેવું હોય? વધારે હોય છે, બરાબર? ઓકે. બીજા નંબરે કે ગૂંચળાનું ખેંચાણ એટલે કે લંબાઈમાં વધારો તેના આકાર મોડ્યુલસ પરથી નક્કી થાય છે, તો વાત સાચી છે. કેમ? કારણ કે ગૂંચળાના બંને છેડે દોસ્તો સમાન અને વિરુદ્ધ દિશાના બળ લગાડવામાં આવે ત્યારે લંબાઈ તથા જે સર્પિલ આકારમાં ફેરફાર થાય છે, જે દર્શાવે કે અહીં આકાર પ્રતિબળ ઉદ્ભવે છે. આથી ગૂંચળાના ખેંચાણ અને આકાર સ્થિતિસ્થાપક અંક વચ્ચે સંબંધ હોય છે. માટે આપેલ વિધાન કેવું હોય છે? સત્ય છે. ક્લિયર? એના પછી પાંચમા નંબરનો જોઈએ દાખલો છે દોસ્તો, જોઈશું આપણે કે 0.25 સેન્ટીમીટર વ્યાસ તમને વ્યાસ આપેલો છે ધરાવતા બે તારો પૈકી એક સ્ટીલનો અને બીજો પિત્તળનો બનેલો છે, બરાબર? બંનેની આપણને 0.25 સેન્ટીમીટર વ્યાસ આપેલો, એને મીટરમાં ફેરવું તો 0.25 ગુણ્યા 10ની -2. પણ વ્યાસને ત્રિજ્યામાં કન્વર્ટ કરવું હોય તો બે વડે ભાગવા પડે, જે તમને ખબર છે. તો 0.25 ભાગ્યા 2 કરું એટલે 0.125 ગુણ્યા 10ની -2 મીટર. આકૃતિ મુજબ તેમને ભારિત કરેલ છે. ભારવિહીન અવસ્થામાં સ્ટીલના તારની લંબાઈ 1.5 મીટર અને પિત્તળના તારની લંબાઈ 1.0 મીટર છે. સ્ટીલ અને પિત્તળના તારમાં લંબાઈમાં થતા વધારાની ગણતરી કરો, કેટલો વધારો થાય છે એ જોવાનું છે. તો જો દોસ્તો, આપણે યંગ મોડ્યુલસ ઉપરથી એના પછી આપણે સ્ટીલના તારમાં થતા લંબાઈમાં વધારો એનું સૂત્ર ભણ્યા હતા કે LS is equal to FS into LS ભાગ્યા પાઈ એ ઇન્ટુ YS. આમ તો સૂત્ર યંગ મોડ્યુલસનું એવું છે, Y is equal to પ્રતિબળ ભાગ્યા વિકૃતિ, પ્રતિબળની જગ્યાએ F ભાગ્યા A અને વિકૃતિની જગ્યાએ ડેલ્ટા LS ભાગ્યા LS, બરાબર? ડેલ્ટા LS ની જગ્યાએ સ્મોલ LS લખ્યા છે, તો અહીંયા YS નીચે લાવી દીધા. તો LS is equal to FS into LS ભાગ્યા pi R square into YS. Value જ મૂકવાની છે. F ની જગ્યાએ 98, LS ની જગ્યાએ 1.5, ભાગાકારના ભાગાકાર, પાઈની જગ્યાએ 3.14, R ની જગ્યાએ 0.125 ગુણ્યા 10ની -2, પણ એનો સ્ક્વેર થશે, અને YS ની જગ્યાએ 2 ગુણ્યા 10ની 11, બરાબર? હવે દોસ્તો તમને થાય કે F is equal to અહીંયાથી આપણે 98 કઈ રીતે લીધા? તો જુઓ દોસ્તો, F is equal to mg. એમની જગ્યાએ જે તમને દળ આપેલું છે એ તમે આકૃતિ પરથી જોઈ શકો છો કે 4 કિલોગ્રામ અને 6 કિલોગ્રામ એટલે 4 વત્તા 6 ગુણ્યા 9.8, એમને 4 વત્તા 6 10 થશે, 10 ગુણ્યા 9.8 કરું તો 98 થઈ જાય, બરાબર? તો એ 98 અહીંયા મૂકેલા છે. ચલો પછી તો કેલ્ક્યુલેશન કરતા તો આવડશે. તો 1498 ગુણ્યા 10ની ઘાત -11 અને -2 દુ 4 ઉપર જાય એટલે પ્લસ 4, તો -11 પ્લસ 4 એટલે -7 થશે. તો જવાબ છેલ્લે મળશે 1.5 ગુણ્યા 10ની -4 મીટર. હવે પિત્તળના તાર માટે કરીએ તો શું થશે કે LB is equal to સૂત્ર એનું એ જ, સૂત્રમાં કોઈ ફેરફાર નહીં. તો FB into LB નીચે pi R square into YB. તો FB ની જગ્યાએ 6 ગુણ્યા 9.8, કારણ કે હવે તો એકલો 6 કિલોગ્રામ જ છે, તો 6 ગુણ્યા 9.8, LB ની જગ્યાએ 1, નીચે પાઈની જગ્યાએ 3.14, R ની જગ્યાએ 0.125 ગુણ્યા 10ની -2 એનો સ્ક્વેર અને YB એની જગ્યાએ 0.13 ગુણ્યા 10ની 11 ઘાત. તો જવાબ મળશે 1317 ગુણ્યા 10ની -7. એપ્રોક્સિમેટલી લખીએ તો 1.317 ગુણ્યા 10ની -4 અને છેલ્લે આપણે ઘાતમાં અંકમાં ફેરફાર કરીએ તો 1.3 એપ્રોક્સિમેટલી લખી શકાય, તો 1.3 ગુણ્યા 10ની -4 મીટર. ક્લિયર? તો દોસ્તો પાંચમા નંબરનો દાખલો પણ આઈએમપી કહી શકાય. ક્લિયર દોસ્તો? એકદમ સહેલો છે. તો આમ આપણે 1 થી 5 નંબરના દાખલા જોયા. હવે દોસ્તો આપણે છઠ્ઠા નંબરનો દાખલો પણ એ કેન્સલ છે.
મેં તમને બે લેક્ચરથી કીધું જ છે કે કયા કયા દાખલા આપણે ગણવાના છીએ. તો આ છઠ્ઠા નંબરનો દાખલો સરકારે જે 30% અભ્યાસક્રમ કેન્સલ કર્યો છે એમાંનો છે, માટે આપણે એ ગણવાનો રહેતો નથી. ક્લિયર? ત્યારબાદ દોસ્તો આપણે સાતમા નંબરનો દાખલો જોઈએ. હવે દોસ્તો આપણે 7 થી 16 દાખલા ગણવાના છે, તો એમાંનો સાતમા નંબરનો દાખલો જુઓ દોસ્તો, ધ્યાનથી જોજો. નરમ સ્ટીલમાંથી બનાવેલા ચાર પોલા અને સમાન નળાકાર વડે 50,000 કિલોગ્રામ દળવાળા, કેટલો આપ્યો છે? 50,000 કિલોગ્રામ દળવાળા મોટા સ્ટ્રક્ચરને આધારે આપવામાં આવ્યો છે. દરેક નળાકારની અંદર અને બહારની ત્રિજ્યાઓ અનુક્રમે 30 સેન્ટીમીટર અને 60 સેન્ટીમીટર આપી છે. ભાર વહેંચણી સમાન રીતે થાય તેમ ધારીને બધા નળાકારમાં દાબીય વિકૃતિની ગણતરી કરો. શેની કરવાની છે? દાબીય વિકૃતિની ગણતરી કરવાની છે. જો દોસ્તો ધ્યાનથી, હવે દરેક નળાકાર પર દાબીય બળ કેટલું લાગે? તો એના ચોથા ભાગ જેટલું, એટલે F/4, બરાબર? કારણ કે ચાર પોલા લખ્યું છે, જુઓ, માટે ચોથો ભાગ કરવો પડે, સમજાણું? ચાર પોલા લખ્યું માટે ચોથો ભાગ, તો F/4, F ની જગ્યાએ mg ભાગ્યા 4, એમ ની જગ્યાએ 50,000, જી ની જગ્યાએ 9.8 ભાગ્યા 4 એમ 9, તો તમને જવાબ મળશે 12,2500, 12,2500 એટલો તમને જવાબ મળશે. ક્લિયર? આમ ઘણું હોય એમ લખાય તો 1,22,500 ન્યૂટન, બરાબર? એટલો જવાબ મળશે. હવે દરેક આડછેદનું ક્ષેત્રફળ શોધવો તો શું થાય? તો A is equal to pi r square. પણ આર ની જગ્યાએ શું લખી શકાય? આર ની જગ્યાએ આપણે શું લખી શકીએ? તો અંદરની બહારની ત્રિજ્યા માઇનસ અંદરની ત્રિજ્યા. તો બહાર માટે આર સ્ક્વેર લખું, અંદર માટે R1 square લખું. પાઈની જગ્યાએ 3.14 એમ ગુણ્યા અંદરની બહારની ત્રિજ્યા આર ની જગ્યાએ 60 સેન્ટીમીટર, સેન્ટીમીટર મીટરમાં ફેરવો 0.06 અને એનું સોરી 0.6, આ 60 સેન્ટીમીટર મીટરમાં લખું 0.6 થશે ને? ઓકે, અને અહીંયા 30 સેન્ટીમીટર લખીશ તો 0.3, તો આ 0.6 નો વર્ગ કરશો 0.36 માઇનસ 0.3 નો વર્ગ કરશો 0.09, તો 3.14, 0.36 માંથી 0.09 જાય તો 0.27, અને બંનેનો ગુણાકાર કરો તો 0.8478 મીટર સ્ક્વેર થશે, બરાબર? 0.8478 મીટર સ્ક્વેર. હવે દોસ્તો દરેક નળાકારની દાબીય વિકૃતિ શોધવી છે, તો યંગ મોડ્યુલસ વાય બરાબર શું? તો ઉપર પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. તો ઉપર પ્રતિબળ એફ ભાગ્યા એ, નીચે વિકૃતિ દાબીય વિકૃતિ લખું. દાબીય વિકૃતિને કર્તા બનાવું તો એફ એ નીચે આવી જાય અને વાય ભાગાકારમાં તો એફ ભાગ્યા એ વાય થશે, બરાબર? તો અહીંયાથી આપણે સૂત્ર બનાવ્યું છે, અહીં તમને લખ્યું અહીંયા એફ ડેશ ભાગ્યા એ વાય કઈ રીતે આવ્યું? તો આના ઉપરથી એફ ડેશની જગ્યાએ આપણે શોધ્યા 1,22,500 ભાગાકારમાં એની જગ્યાએ આપણે શોધી કાઢ્યા 0.8478 અને વાયની જગ્યાએ 2 ગુણ્યા 10ની 11 ઘાત. ક્લિયર? ભાગાકાર કરીશું તો જવાબ મળશે દોસ્તો 72,245.8, 72,245.8 ગુણ્યા 10ની માઇનસ 11, 5 કામ ખસેડું તો 0.722 ગુણ્યા 10ની માઇનસ 6. ક્લિયર? એકદમ સિમ્પલ છે, તરત આવડી જશે. હવે દોસ્તો બંધ બધા નળાકાર એની દાબીય વિકૃતિ શોધી છે, તો દરેક નળાકારની દાબીય વિકૃતિ ગુણ્યા નળાકારની કુલ સંખ્યા. તો એક દરેક નળાકારની દાબીય વિકૃતિ કેટલી મળી? તો 0.722 ગુણ્યા 10ની માઇનસ 6 અને બધા નળાકારની સંખ્યા કેટલી? તો 4. બંનેનો ગુણાકાર કર્યો તો જવાબ મળ્યો 2.888 ગુણ્યા 10ની માઇનસ 6, જેને એપ્રોક્સિમેટલી લખી શકીએ 2.89 ગુણ્યા 10ની માઇનસ 6. ક્લિયર? આપણે બધા નળાકારની દાબીય વિકૃતિ શોધી. પહેલા આપણે 0.722 ગુણ્યા 10ની માઇનસ 6 શોધી હતી, એક નળાકાર માટે શોધી હતી, આ નીચે બધા નળાકાર માટે શોધી. ક્લિયર? તો દોસ્તો આમ આપણે સાતમા નંબરનો પણ એક્ઝામ્પલ ગણી દીધો. હવે એના પછી દોસ્તો તમે જોઈ શકો છો આઠમા નંબરનો એક્ઝામ્પલ, 15.2 mm ગુણ્યા 19.1 mm લંબચોરસ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા તાંબાના એક ટુકડાને 44,500 ન્યૂટન બળના તણાવ વડે ખેંચવામાં આવે છે, જેથી માત્ર સ્થિતિસ્થાપક વિરૂપણ ઉદ્ભવે. તો ઉદ્ભવતી વિકૃતિની ગણતરી કરો. ચલો દોસ્તો, કોપર YCU તમને આપેલો છે 1.2 ગુણ્યા 10ની 11 ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. તો યંગ મોડ્યુલસ વાય બરાબર શું? તો પ્રતાન પ્રતિબળ ભાગ્યા પ્રતાન વિકૃતિ. પ્રતાન વિકૃતિને કર્તા બનાવો તો પ્રતાન વિકૃતિ બરાબર પ્રતિબળ ભાગ્યા વાય. પ્રતિબળની જગ્યાએ એફ ભાગ્યા એ, નીચે વાય એમ એમ, પણ એની જગ્યાએ શું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એફ ભાગ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા વાય, વેલ્યુ જ મૂકવાની છે. એફ ની જગ્યાએ 44,500, નીચે એલ ની જગ્યાએ 15.2 mm છે તો 10 રેઝ ટુ -3, સરસ, ગુણ્યા બી ની જગ્યાએ 19.1 mm છે તો 5 મીટરમાં 19.1 ગુણ્યા 10ની -3 ગુણ્યા વાય ની જગ્યાએ 1.2 ગુણ્યા 10ની 11 ઘાત. ભાગાકાર ગુણાકાર કરવાનો છે દોસ્તો, ઘાત મેળવવાની છે. તો જવાબ મળે છે 0.00127, 0.00127, જેને એપ્રોક્સિમેટલી લખી શકાય 1.27 ગુણ્યા 10ની -3. ક્લિયર? 1.27 ગુણ્યા 10ની -3. તો દોસ્તો આમ આપણે આઠમા નંબરનો એક્ઝામ્પલ પણ ગણી દીધો છે. કમ્પ્લીટ દોસ્તો. હવે દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવમા નંબરના એક્ઝામ્પલથી આપણે ગણવાનું ચાલુ કરીશું.
16 સુધીના એક્ઝામ્પલ છે. તો એ આપણે સ્વાધ્યાયના બધા જ એક્ઝામ્પલ આપણે ગણવાના છે, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ગણીશું. અત્યારે બસ આટલું જ દોસ્તો. જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો તમને ખબર છે કે આપણે રોજ 11 સાયન્સનો ટોપિક મુજબ ટોપિક, આગળ જે ટોપિક આવતો હોય, જે એક્ઝામ્પલ આવતા હોય, ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, બધા જ દાખલા આપણે ગણાઈએ છીએ. એક પણ દાખલો દોસ્તો આપણે છોડતા નથી, જે તમને ખબર છે, બરાબર? તો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે જ્યારે વિડીયો અહીંથી મુકાય તો એની નોટિફિકેશન સૌપ્રથમ તમને તમારા મોબાઈલની અંદર મળી જાય અને તમે વિડીયો ઓપન કરી અને શાંતિથી ઘરે બેઠા બેઠા જોઈ શકો, ભણી શકો. ક્લિયર દોસ્તો? તો હવે દોસ્તો બીજું આગળ જણાવી દઉં કે આઠમા નંબરનું ચેપ્ટર પતશે પછી નવમા નંબરનું ચેપ્ટર તરલના યાંત્રિક ગુણધર્મો, અતિ મહત્વનું ચેપ્ટર છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. તો આપણે ખાસ ધ્યાનથી શીખવાનું છે. એનો એક એક ટર્મ આપણે ધ્યાનથી શીખવાનો છે, કારણ કે બહુ જરૂરી છે. એકદમ સહેલું છે, ચિંતા કરવા જેવી નથી, પણ આપણે જેટલું ધ્યાન વધારે રાખીએ એટલો આપણને વધારે ફાયદો થાય અને JEE નીટની અંદર આપણે ઉપયોગી થાય, બરાબર? તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.